હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શક્કરિયાની વેડમી. તો શક્કરિયાની વેડમી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આ આપણે 250 ગ્રામ બાફેલા શક્કરિયા લીધા છે. આ બાફી લીધા છે મેં, એને ખાલી મેં એક જ સીટી વગાડી છે, બહુ નહીં બાફવા દેવાના. હવે એની છાલ કાઢી લઈશું આપણે. જારી આવે ને એ લેવાની, એમાં શક્કરિયાને આવી રીતે કરી લેવાના, આવી રીતે આવું નીકળી જાય બધું. જ્યાં રેસા કેટલા, આ એકદમ સ્મૂથ માવો તૈયાર થાય આપણો મસ્ત. થોડોક ટાઈમ જાય પણ વસ્તુ સારી બને એમ. તમે શીરો બનાવો તો એવી રીતે કરીને બનાવો ને એ શીરો મસ્ત થાય તમારો. હવે આપણે માવાને શેકી લઈશું. એના માટે આપણે 2 ચમચી ઘી લઈશું. હવે આપણે એમાં માવો નાખી દઈશું. ઘીમાં આપણે એને સાતડી લેશું. ચીકણા હોય, ધીમો ગેસ રાખવાનો આમાં.
શક્કરિયા આપણા મીઠા જોઈએ એટલે એક ચમચી એમાં ખાંડ નાખશું, 1થી 1.5 ચમચી. એમાં બહુ ખાંડ ન જોઈએ. એક ચમચી આપણે મોટી ભરીને મલાઈ નાખશું. મલાઈથી એનો માવા જેવો ટેસ્ટ આવે. આવી રીતે મલાઈ એકદમ મિક્સ કરી દેવાની. આપણે ઘટ થવા દઈશું. આપણે 2 એલચી લેશું ને અડધી ચમચી આપણે પાછું ઘી નાખશું.
હવે આપણે એને ઠંડુ પડવા દઈશું. ગેસને બંધ કરી દીધો છે. 4થી 5 મિનિટ કરશું ને ઠંડુ તો મસ્ત ઠંડુ થઈ જશે. હવે એનો આપણે લોટ બાંધી લઈશું vedmi માટે. આપણે થોડુંક તેલ નાખશું મોણ માટે. થોડોક આપણે અટામણ માટે લોટ લઈ લીધો છે. આમાં તમે ઘીનું પણ મોણ નાખી શકો. થોડોક કઠણ લોટ બાંધવાનો, રોટલીનો હોય ને એથી કઠણ. તેલ નાખીને આપણે કેળવી લઈશું અને આપણે રેસ્ટ આપશું, થોડીક વાર રહેવા દઈશું. લોટ આપણે 2-5 મિનિટ એને રેસ્ટ આપી દીધો. લોટ મસ્ત આપણો કેળવી લઈશું. હવે આવો જોઈએ લોટ. હવે આપણે આમાંથી vedmi બનાવી લઈશું. અટામણ લઈ અને એને વણી લેવાનું. આપણે આ તૈયાર ઠંડુ થઈ ગયું છે આપણું બેટર પણ. આવી રીતે આમાં પાથરી લેવાનું. આપણે બહુ મોટી નથી બનાવવાની, એટલી જ બનાવવાની છે. હવે આ બધું આમ ભેગું કરી દેવાનું ચારે બાજુથી. જે આ વધારાનો ભાગ હોય ને આવો, એ બધોય કાઢી લેવાનો, એટલે વચ્ચેથી એકદમ જાડું લાગે ને રોટલીનું, એ નહીં લાગે તમને. થોડોક લોટ લઈને આપણે વણી લેશું હલકે હાથે. આપણે વચ્ચેનો ભાગ કાઢી લીધો છે એટલે જાડી પણ નહીં થાય. હવે એને આપણે શેકી લઈશું. પહેલાં એમનેમ જ શેકી લેવાની.
અને બીજી બાજુ આપણે પલટાવી લઈશું. ધીમે તાપે એને થવા દેવાની. આમ જોતાં આપણે બહુ જાડી લાગે, પણ જાડી નથી, અંદર માવો ભરેલો હોય ને એટલે વધારે ઓલી લાગે ફૂલેલી. માવો વધારે ભરેલો છે તો જ ભાવે આ vedmi. હવે આપણે એને ઘી નાખીને શેકશું. બ્રાઉન મસ્ત થાય એવી ધીમા તાપે શેકવાની. ગેસ હાવ સ્લો રાખવાનો. બે બાજુ આવી સરખી રીતે શેકી લેવાનું. બીજી બાજુ આપણે એને પલટાવી લઈશું. થોડુંક આપણે ઘી પાછું નાખશું. આ ઘીથી ભરપૂર હોય. કોઈ કોઈ તો આને ઘીમાં બોરીને જ ખાય. મસ્ત બંને બાજુ શેકાઈ ગઈ છે, આપણે એને કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજી પણ શેકી લઈશું. તૈયાર છે આપણી શક્કરિયાની વેડમી. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે. જો કડક ને મસ્ત થઈ એકદમ સરસ. આ તમારે 3થી 4 દિવસ ખરાબ નહીં થાય.